નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો S Live News bulletin. નજર નાખીએ અત્યાર સુધીના મુખ્ય સમાચારો પર. સ્ટેચ્યુ ઓફ યુનિટી સરદાર પટેલના પ્રતિમાની ફાઉન્ડેશનનો મુખ્યમંત્રીના હસ્તે પ્રારંભ કરાયો. શાહીબાગ ખાતે સરદાર પટેલ ઓડિટોરિયમનું કરાયું લોકાર્પણ. ગુજરાત યુનિવર્સિટી કન્વેન્શન હોલ ખાતે અનુષ્ઠાન પર્વ 2 નો પ્રારંભ. લાયન્સ ઇન્ટરનેશનલ શતાબ્દી સમારોહ પ્રસંગે અમદાવાદમાં મહત્વના ત્રણ પ્રોજેક્ટનો થયો પ્રારંભ. મુખ્યમંત્રી આનંદીબેન પટેલે લોહ પુરુષ સરદાર વલ્લભભાઈ પટેલની 66મી પુણ્યતિથિએ ગુજરાતના સૌ નાગરિકો વતી અનોખી ભાવાંજલિ આપતા સ્ટેચ્યુ ઓફ યુનિટી રાફ્ટની કોન્ક્રીટ કાર્યનો કેવડિયા ખાતે પ્રારંભ કર્યો છે. મુખ્યમંત્રીએ નર્મદા બંધના નીચાણમાં 3.1 કિલોમીટર દૂર સાધુ બેટ ટેકરી ઉપર નિર્માણ પામનારી વિશ્વની વિરાટ પ્રતિમા અને સરદાર સરોવર બંધ એ લોહ પુરુષના સપનાને સાકાર કરી ગુજરાતને હરિક્રાંતિ અને વિપુલ જળની નવપલ્લિત કરનાર બનશે તેવો દ્રઢ વિશ્વાસ પણ તેમણે વ્યક્ત કર્યો હતો.
સરદાર સાહેબની 66મી પુણ્યતિથિ છે. આપણા સૌના માટે આજે ઐતિહાસિક દિવસ છે. આ ઐતિહાસિક દિવસ હું એટલા માટે કહું છું કે નરેન્દ્રભાઈ મોદીએ જે સ્વપ્ન સેવ્યું હતું કે વર્લ્ડમાં સૌથી મોટી ઊંચાઈ ધરાવતી પ્રતિમા સરદાર સાહેબની નર્મદા નદીમાં સાધુ પેટ ઉપર મૂકવામાં આવે અને એનું ખાતમુહૂર્ત પણ નરેન્દ્રભાઈના હસ્તે 2012માં થયું હતું. આજે એ કામ એટલું ઝડપથી આપણે કરી રહ્યા છીએ કે જેથી કરીને આવતા 2-2.5 વર્ષની અંદર 182 મીટર ઊંચાઈ સરદાર સાહેબની પ્રતિમાનું કામ આપણે પૂર્ણ કરી દઈએ. આજે 15 ડિસેમ્બર સરદાર સાહેબની પુણ્યતિથિનો દિવસ છે અને આ દિવસે સ્ટેચ્યુના કામની આપણે શરૂઆત કરીએ છીએ.
આ સંદર્ભમાં આનંદીબેને જણાવ્યું કે નર્મદા બંધનો પાયો 1960માં નખાયો હતો. 2006માં બંધની ઊંચાઈ 121.92 મીટર સુધી લઈ કેન્દ્રની તત્કાલીન યુપીએ સરકારે ગુજરાતને આ બહુહેતુક યોજનાને આડે અંતરાયો નાખ્યા હતા અને તે ખોરંભે પણ ચડાવી હતી. પરંતુ 2014માં ભાજપે સત્તાના સૂત્રો કેન્દ્રમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદીના નેતૃત્વમાં સંભાળતા 17 જ દિવસમાં બંધમાં દરવાજા મૂકવાની અને 138.68 સુધી ઊંચાઈ લઈ જવાની પરવાનગી આપવામાં આવી. આનંદીબેને સરદાર સાહેબના આ સ્વપ્નને સરિતા હવે ગુજરાતના ગામે ગામ અને છેક કચ્છના સરહદ સુધી સિંચાઈ અને પીવાના પાણી સુધી પહોંચાડવાની અપૂર્ણ યોજના માટેની સહર્ષતા વ્યક્ત કરી હતી. નર્મદાના પાણી ઉત્તર ગુજરાત, સૌરાષ્ટ્ર, કચ્છ સહિત સમગ્ર રાજ્યમાં સિંચાઈ, પેયજલયુક્ત વિપુલ ઉપલબ્ધિ કરાવશે. ગુજરાતની સર્વગ્રાહી વિકાસ કાયાપલટ થશે. તેમણે જણાવ્યું કે બંધની ઊંચાઈ વધારામાં ગતિશીલતા જોતા 30 બ્રિજ સ્થાને પૈકી 22નું કામ અપૂર્ણ થયું છે અને 29 પિયર્સનું કામ પૂર્ણ થઈ જશે. આ ઉપરાંત દરવાજાનું કામ પણ પ્રગતિમાં છે. તેની પ્રાયોરિટીથી તેને વધુ ઝડપથી બનાવવામાં આવશે. મુખ્યમંત્રીએ સરદાર સાહેબની વિરાટ પ્રતિમા અને સમગ્ર પરિસર પર્યટકો માટે આકર્ષણનું કેન્દ્ર અને ઇજનેરી શાખાના વિદ્યાર્થીઓ માટે અભ્યાસનું કેન્દ્ર બની રહેશે તેવું પણ વિશ્વાસ વ્યક્ત કર્યો હતો. સરદાર વલ્લભભાઈ પટેલની પુણ્યતિથિ નિમિત્તે ગઈકાલે અમદાવાદના શાહીબાગમાં આવેલા સરદાર પટેલ સ્મારક ખાતે નવનિર્મિત સરદાર પટેલ ઓડિટોરિયમનું સંસ્થાના ચેરમેન દિનશા પટેલના હસ્તે લોકાર્પણ કરવામાં આવ્યું હતું. સંસ્થાના મહામંત્રી આર.એસ. પટેલને મ્યુઝિયમના નવનિર્માણના અદ્યતન ટેકનોલોજી અને 3D technology show સહિતની કામગીરી બદલ એવોર્ડ એનાયત કરવામાં આવ્યો હતો. તેમજ સરદારશ્રીના સંસ્મરણો અને તેમ રમૂજ વૃત્તિ પર વ્યાખ્યાન સહિતના કાર્યક્રમો પણ યોજાયા હતા. સંસ્થાના ચેરમેન દિનશા પટેલે આ પ્રસંગે સરદાર સાહેબના સંસ્કાર અને સદગુણોને બિરદાવી સમાજમાં સરદારની વાતો લોકો સુધી પહોંચાડવા અપીલ કરી હતી. સરદાર પટેલ સ્મારક કરમસદના મહામંત્રી હસમુખભાઈ પટેલ સરદારના જીવનના પ્રાસંગિક પ્રસંગોને ટાંકી સરદાર જીવનની ઝાંખી પણ આપી હતી. વરિષ્ઠ પત્રકાર મણિભાઈ પટેલે સરદાર અને રમૂજ વૃત્તિ પર મજાની વાતો કરી હતી. સંસ્થાના માનદ મંત્રી સીએ આર.એસ. પટેલને સરદાર પટેલ રાષ્ટ્રીય સંગ્રહાલય, જેમાં આધુનિક ઇન્ફોર્મેશન ટેકનોલોજી તથા 3D show જે ભારતમાં મ્યુઝિયમમાં પ્રથમવાર દર્શાવવામાં આવે છે, તેમના નિર્માણ માટે દિનશા પટેલ દ્વારા આ એવોર્ડ આપી તેમનું બહુમાન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે આર.એસ. પટેલે જણાવ્યું કે આ એવોર્ડથી સરદાર સાહેબના સદગુણો અને સંસ્કારની ચાહક અને વાહક બનવાની તક મને મળી છે, તેનો મને આનંદ છે.
ગયા વર્ષે રજૂ થયેલા અનુષ્ઠાન પર્વ 1ની અભૂતપૂર્વ સફળતા બાદ આ વર્ષે ફરીથી અનુષ્ઠાન પર્વ 2નું આયોજન 15મીથી યુનિવર્સિટી કન્વેન્શન હોલ, અમદાવાદ ખાતે કરવામાં આવ્યું છે. આ અનુષ્ઠાન પર્વ 2 તારીખ 17 સુધી ચાલનાર છે. આ દીપ્તમંત ત્રિદિવસીય સંગીત મહેફિલનો પ્રારંભ પૂજ્ય મોરારી બાપુના આશીર્વચનથી થયો છે. આ પ્રસંગે તેમના વરદ હસ્તે સંગીત પ્રેમી કવિ રમેશભાઈ પારેખના સન્માન કવિ ઉદય ઠક્કરને તથા સંગીત પ્રેરિત ગાયક સ્વરકાર રાસબિહારી દેસાઈનું સન્માન ગાયક સ્વરકાર અનિકેત ખાંડેકરને એનાયત કરવામાં આવશે.
ये दूसरा वर्ष है, अनुष्ठान कार्यक्रम का ये दूसरा पुष्प है। खास करके सुर और शब्द की ये संगत है। इसमें खास करके सारे गुजराती गायक कलाकार और कवियों को अहमियत दी जाती है। गुजराती भाषा जो कि अब कुछ मात्रा में भूली जा रही है, उसको बढ़ावा देने के लिए और नई पीढ़ी हमारे साहित्य से, हमारे गुजराती संगीत से परिचित हो, इसके लिए ये उपक्रम रचा गया है। इस कार्यक्रम में पिछले वर्ष से दो अवार्ड दिया जाता है। संगत प्रेरित कवि श्री रमेश पारेख काव्य पुरस्कार और संगत प्रेरित श्री रास बिहारी देसाई संगीत पुरस्कार। इस वर्ष ये पुरस्कार कवियों में श्री उदयन ठक्कर को दिया जा रहा है और स्वरकार और गायक के लिए श्री अनिकेत खांडेकर को दिया जाएगा। पूज्य मोरारी बापू का इस पूरे उपक्रम को पिछले वर्ष भी आशीर्वाद था, इस वर्ष भी बापू आशीर्वाद देने आएंगे और उनके हाथों ही ये दो अवार्ड वो दिया जाएगा। इसके अलावा इसमें डिबेटिंग है, इसमें मुशायरा है जिसे हम काव्यायन कहते हैं। इसके अलावा वाद्यवृंद रचना, जिसमें खास करके हमारे भारतीय वाद्यों की संगति होगी। इसके अलावा हमारे एक वरिष्ठ कवि और एक वरिष्ठ संगीतकार श्री नीनू मजुमदार, उसको भी एक एपिसोड इसमें डेडिकेट किया जा रहा है। इसके अलावा हमारा लोक साहित्य भी इसके साथ जुड़ा है, नाट्य का कुछ अंशों का भी इसमें मंचन होगा। इस तरह से कुल मिला के संगीत और शब्द, इनके साथ जुड़ी सारी प्रवृत्तियों का ये एक बुके है। ये 3 दिन चलेगा। आज इसका पहला दिन है। मैं सर्व श्रोता भाई बहनों का, दर्शक भाई बहनों का हार्दिक स्वागत करता हूँ।
કવિ હર્ષ બ્રહ્મભટ્ટના પુસ્તકનું લોકાર્પણ પૂજ્ય મોરારી બાપુના હસ્તે કરવામાં આવશે. જાણીતા ગાયક, સ્વરકાર અને કવિ ડોક્ટર શ્યામલ મુનશીએ જણાવ્યું કે અમે સૌ આ અનુષ્ઠાન પર્વના પ્રારંભથી ખૂબ જ રાહ જોઈ રહ્યા હતા, કારણ કે અનુષ્ઠાન 2 એ સાંસ્કૃતિક સમૃદ્ધિને છલકાવતો વૈભવ બની રહેશે અને કલા રસિકો માટે એક યાદગાર સંભારણું બની રહેશે. ગયા વર્ષે રજૂ થયેલા અને ખૂબ જ પ્રશંસા પામેલા સુર કલ્યાણની પ્રસ્તુતિથી પ્રેરાઈને આ વર્ષે વરદાનની રજૂઆત માણવાનો લાવો મળશે. વરદાનનું સ્વર નિયોજન 13 માત્રામાં રજૂ થશે અને એ ગાયન, વાદન અને નર્તનના દિવ્ય સંવાદ પણ બની રહેશે. અનુષ્ઠાન પર્વ 2 દરમિયાન કવિ સંમેલન તથા ગુજરાતી ફિલ્મોની આજ અને આવતીકાલ વિષય પર પરિસંવાદનું આયોજન કરવામાં આવ્યું છે. આ પ્રસંગે હર્ષ બ્રહ્મભટ્ટની ઉર્દુ ગઝલોને ઓડી સીડીનું લોકાર્પણ પણ કરવામાં આવશે. શ્યામલ સૌમિલની પરિકલ્પના વડે જાણીતા કવિ હર્ષ બ્રહ્મભટ્ટના બહોળા અનુભવના માર્ગદર્શન થકી તુષાર શુક્લ તથા માલવ દિવેટિયાના સહિયારા પ્રયત્નોથી અનુષ્ઠાન 2 એક અવિસ્મરણીય બની રહેશે. 43મું ISAAME forum અમદાવાદમાં પ્રારંભ થયો છે. આ ફોરમ 19 ડિસેમ્બર સુધી ચાલનાર છે. આ ફોરમના પ્રારંભ પ્રસંગે ISAAME વિસ્તારમાં 3 શતાબ્દી સર્વિસ પ્રોજેક્ટનો રૂપિયા 100 કરોડના ખર્ચે પ્રારંભ થયો છે. આ ફોરમનું આયોજન અમદાવાદમાં લાયન્સ ક્લબ ઓફ અમદાવાદ દ્વારા 3 મહત્વના સર્વિસ પ્રોજેક્ટને સમર્પિત કરાશે, જેનાથી સમાજને લાભ થશે. આ પ્રોજેક્ટમાં Lions blood bank, physiotherapy college for blind, દર્દીઓ અને તેમના સંબંધીઓ માટે સ્વજન ગૃહનો સમાવેશ થાય છે. લાયન્સ કર્ણાવતી શાંતિબેન વિષ્ણુભાઈ પટેલ આઈ હોસ્પિટલ ઓગણજ ખાતે એક નવી બ્લડ બેંકનો પ્રારંભ કરવામાં આવ્યો છે. લાયન્સ ક્લબ ઓફ કર્ણાવતી અને લાયન્સ ક્લબ ઓફ લંડન એન્ફિલ્ડ યુકેનો આ સંયુક્ત પ્રોજેક્ટ છે. આ પ્રોજેક્ટ દ્વારા દર્દીઓના જીવને બચાવવાનું મોટું યોગદાન થશે. આ બ્લડ બેંકનું અનોખું પાસું તેનું ઓટોમેશન છે, જેમાં કેટલાક દર્દીઓ માટે આવશ્યક પેમ્પલેટ અલગ કરવાની પ્રક્રિયા પણ થશે. વિવિધ જિલ્લાઓની લાયન્સ ક્લબોને રક્તદાન શિબિરોનું આયોજન કરવા માટે પ્રોત્સાહિત પણ કરાશે. આ દ્વારા વિવિધ ગ્રુપ રક્તનો સ્ટોક લઈ શકશે. આ પ્રોજેક્ટ રૂપિયા 4 કરોડના ખર્ચે હાથ ધરાયો છે. આ પ્રારંભ થનાર બીજા પ્રોજેક્ટમાં લાયન્સ ક્લબ અમદાવાદ આવકાર અને લાયન્સ ક્લબ ઓફ અમદાવાદ Sola Physiotherapy for the Blind Physiotherapy કોલેજનો સમાવેશ થાય છે. આ પ્રોજેક્ટનો ઉદ્દેશ દ્રષ્ટિની ખામી ધરાવતા લોકોને વર્તમાન વ્યસ્ત સમાજની વચ્ચે ફિઝિયોથેરાપીનું શિક્ષણ આપી તેમને આત્મનિર્ભર બનાવવાનો છે. આ સંસ્થામાં વિદ્યાર્થીઓને સફળતાપૂર્વક ડિપ્લોમા પણ અપાશે અને આ લોકો સ્વતંત્રપણે સમાજની પૂરેપૂરી રીતે સેવા કરી શકે તેવી કારકિર્દીનું નિર્માણ પણ કરવામાં આવશે. આ પ્રોજેક્ટનો ખર્ચ રૂપિયા 2 કરોડ છે. આ અનોખા પ્રોજેક્ટનો પ્રારંભ ગઈકાલથી કરવામાં આવ્યો છે. સ્વજન ગૃહ નામના પ્રોજેક્ટમાં સરકારી હોસ્પિટલમાં દાખલ કરાયેલા દર્દીઓના સંબંધીઓને નિવાસ જેવા રોકાણની વ્યવસ્થા પૂરી પાડવામાં આવશે. આમ 43માં ISAAMI ના ફોરમનો પ્રારંભ થઈ ચૂક્યો છે, જેમાં દેશ વિદેશથી મહાનુભાવો પણ આવી ચૂક્યા છે. આ ફોરમ દ્વારા વિવિધ સેમિનારોનું પણ આયોજન કરવામાં આવ્યું છે. તો મિત્રો, આ હતા અત્યાર સુધીના મુખ્ય સમાચાર. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S Live News bulletin. નમસ્કાર.